બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. લોકસભાની ચૂંટણી સંદર્ભે છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવીએ જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી ચૂંટણી મતદાનના દિવસે અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધો માટે વ્હિલચેર અને આવાગમન માટે પિંક ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરે છે. નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાંથી સક્ષમ એપ મારફત સૌથી વધુ ત્રીસ વ્હીલચેરની લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે, જે રાજ્યભરમાં સૌથી વધુ નોંધણી થયેલી છે, જેને મંજૂર કરવામાં આવી છે. આગામી તારીખ સાત મેના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોને કોઈપણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારુ વ્યવસ્થા ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. અત્યારે છાસઠ જેટલી વ્હીલચેર જે તે મતદાન મથકે પહોંચી ગઈ છે.
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત ત્રીસ પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઓ સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે પચાસ વ્હીલચેર એમને ફાળવેલી છે અને છ ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવાની ફાળવેલ ફાળવશે. ટોટલ છાસઠ પીડબ્લ્યુડી મતદારો છે, છાસઠ આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે. ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના ઓગણીસ ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો હશે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.